નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પાદરા તાલુકાના માસર રોડ ગામે હરસિદ્ધિ માતાજીના પાટોત્સવ અંતર્ગત માતાજીના મંદિરે યોજાયેલા લોક ડાયરાના કાર્યક્રમમાં માસા રોડ વિસ્તારના બુટલેગરે રૂપિયા ઉડાડતો અને બુટલેગર તેમજ દારૂને સંબોધતા શબ્દો સાથેના ગીતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પાદરા તાલુકાના માસર રોડ ગામે હરસિદ્ધિ માતાજીના પાટોત્સવ અંતર્ગત માતાજીના મંદિરે યોજાયેલા લોક ડાયરાના કાર્યક્રમમાં માસા રોડ વિસ્તારના બુટલેગરે રૂપિયા ઉડાવતો અને બુટલેગર તેમજ દારૂને સંબોધતા શબ્દો સાથેના ગીતોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ વડુ પોલીસ એક્શનમાં આવી હતી અને બુટલેગરના ઘરે દરોડો પાડી દારૂની બોટલ સાથે ઝડપી પાડ્યો હતો. આ અંગેની વિગત એવી છે કે માસા રોડ ગામે હરસિદ્ધિ માતાજીના મંદિરે પાટોત્સવ નિમિત્તે ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકડાયરામાં કમલેશ બારોટ તેમજ સીતા પટેલ સહિતના ગાયક કલાકારો હાજર હતા. મોડી રાત સુધી ચાલેલા આ ડાયરામાં કમલેશ બારોટે ગાવાનું શરૂ કર્યું, તુરંત જ માસા રોડ તેમજ આજુબાજુ વિસ્તારમાં બુટલેગર તરીકે ઓળખાતો સમીર ઉર્ફે સેટ્ટો યુસુફ પટેલ પોતાની જગ્યા પર રૂપિયાનું બંડલ લઈને ઊભો થયો હતો અને ડાયરામાં વટપાડવા તથા ગ્રામજનોમાં પોતાની ધાક બેસાડવા સ્ટેજ પર રૂપિયા ઉડાવી પોલીસને પડકાર ફેંક્યો હતો. ડાયરાના કાર્યક્રમમાં ગાયક કલાકાર કમલેશ બારોટ દ્વારા બુટલેગરના નામ સાથે વાંધાજનક ગીત ગવાતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. આ ગીતનો અને પૈસા ઉડાવતો વિડીયો વાયરલ થતાં જ વડુ પોલીસ એક્શનમાં આવી હતી અને મોડે મોડે બુટલેગર સમીર પટેલ સામે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે માસા રોડ ખાતે તેના ઘરે દરોડો પાડી રૂપિયા બારસોની કિંમતની દારૂની બોટલો કબજે કરી સમીર પટેલની પણ ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે કમલેશ બારોટે બુટલેગરના સંગીતમય વખાણ ડાયરામાં કર્યા હતા. બુટલેગરે સમીર પટેલની સાથે કમલેશ બારોટે ગીત ગાયું હતું કે મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે, ભરૂચથી દારૂ લાવ્યો રે મારો સમીર બુટલેગર, કિરણ લંગડા જોડે દારૂ લાવ્યો રે મારો ભાઈ બુટલેગર, મારો સમીર બુટલેગર કિરણ પાહે માલ લાવ્યો રે, ગાડી ભરીને માલ લાવ્યો રે.